ટેબલ બેબલ જોરદાર છે અહીંયા બેહવાની વ્યવસ્થા. ખોટી વાત સંજયભાઈ મારી?
અરે ભાઈ, પૂરીઓ વાતો ત્રણ દી થી આઈને છે ભાઈ.
ડેકોરેશન આખું કર્યું, કુકડા બુકડાને મેચિંગ કર્યું. મેં જમાવટ કરીએ. જો આ તમને થોડુંક બતાવું રસોડાનું લુક કેવી રીતના બનાવે, ખાવાનું કેવી રીતે જમવાનું બનાવે.
આ ઠેબાનું દૂધ,
ઠેબા દૂધ તમને કહેતા હોય પોરબંદરમાં તો દૂધ પીતા જાય ભાઈ, કે દૂધ પીતા જાય. મેં કીધું
ક્યાં લેવા જાવ તમે સુરેશભાઈ?
અમે જઈએ સાણા લેવા,
આ સુરેશ, આ સુરેશભાઈ,
સાણા લેવા.
લહણ લેવા, સાણા લેવા. તો
આ સરપંચ આપણા નવા ફ્રેન્ડ, આપણા નવા ફ્રેન્ડ જો ભેગા ભેગા અમારા ગ્રુપમાં જમાવટ આવે ગઈ.
હે સુરેશભાઈ,
છે. એ માણસ વીસ વીસ ફૂટની સડું હારતો હતો અહીંયા ગેલ્વેનાઇઝની પાઇપોની.
તો રામ રામ જે નથરાજ બધાને કી બધે મજામાં, બધે મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. આજનો બ્લોગ એ છે આપણે હોટલના ઓપનિંગમાં. આપણે ભાઈબંધની જે હોટલ હતી એનું ઓપનિંગ થઈ ગયું આજે. અને ઓપનિંગ છે તો આપણે આવ્યા અને બહુ જમાવટ આવી અને જોરદાર વાતાવરણ આવી. ત્યારે મફતનું ખાવાનું ને પીવાનું તારે મોજે દરિયા હે અને ભૂકા બોલાવી દીધા. હવે અહીં થઈ કે હજી આમ પીડા રહીએ કાંઈ નહીં. જોવો જોઈએ લોકેશન તમને મેં દેખાડ્યું અને આગળ દેખાય તો વિડીયોમાં અટાણે જોવો એટલે ઓપનિંગ લોકેશન છે આ. હજી આપણે આગળ તમને અપડેટ આપી ઘણું બધું. આપણે વાલ્ટી બાલ્ટી પ્રોગ્રામ પ્રોગ્રામ છે આ, એટલે મફતની મજા જ કરવાની છે આપણે સવાર સુધી. તો આજે પૂગી એવા ભાઈ પેલા કમ્પ્લીટ થઈને આગલા બ્લોગમાં તમને જો કે મજા જ આવે ગઈ છે જોવાની. અને આજ ઓપનિંગની તારીખ છે તો આજે જમાવટ આવે ગઈ. તો એવું બધું આગળ આગળ તમને અપડેટ આપતો જ જાય, નાના નાના કટકા કટકા જે જમાવટી છે, જે મોજી હું તમને દેતો રહે અને તમને આગળ ડેકોરેશન ને બધું દેખાડા હું કેવી વ્યવસ્થા છે, કાં છે, કેવી રીતના છે, જી જી પણ બની એમાંથી દેખાડા તમને મોજું કરાવવા. અને ઓપન ગાર્ડન રેસ્ટોરન્ટ છે the Bharat grand restaurant, sorry garden restaurant, the Bharat garden restaurant અને જોરદાર છે પોરબંદરને વસો વસ. તમે જો કંઈ જોઈ તો લીધી છે એડવર્ટાઇઝમેન્ટ બધા એમાં, પણ આ આપણે આવ્યા એટલે મેં કહ્યું હાલો વીડિયો બની જાય ને આ તમારે બધું મોજું આવી જાય અને તમને ખબર પડે હું આઈટમ હોય. એટલે અટાણે જો હું જમાવટ કરા આપણે જઈએ આગળ અને જોઈએ તમને જે અપડેટ અહીં દેતો રહે, હું મોજું કરાવતો રહે. અને વાતાવરણ માટે જોરદાર છે, ફરીતા ઝાડવા બાળવા તારે કમ્પ્લીટ છે, પાર્કિંગ જબ્બર છે, લગભગ બે વીઘાનું પાર્કિંગ છે એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. પણ કરતો રહે જમાવટ. જો આ બધે મિટિંગો કરીને બેઠા આપણે જઈએ દાયરામાં જઈએ કંઈ મેળ આવે જાય બીજે એવું બધું છે, રોલ બોલ કરતા હોય અને માતાજીની દયા પડ્યું છે આપણું. તો આગળ તમને અપડેટ આપતો રહે, બન્યા રહીજો બ્લોગ. ટેબલ બેબલ જોરદાર છે અહીંયા બેહવાની વ્યવસ્થા નાખું ગાર્ડન ટાઈપ જોઈ લ્યો તમે. આપણે બેઠા જ હવા ખાવા હારું. હા, અને ટેબલ બેબલ જોરદાર છે. અને આપણા ભાઈબંધ જેમ હવાના ભેગા જ છે, જમાવટ કરીએ, મફતની મજા કરીએ. ખોટી વાત સંજયભાઈ મારી?
અરે ભાઈ, પૂરીઓ વાતો ત્રણ દી થી આઈને છે ભાઈ.
પણ આજ તો જમાવટ આખી અલગ છે ને,
આ જમાવટ નું પૂરીઓ હતું છે. નાવા એનો વિચાર કરીએ પણ કામ કરીએ ભાઈ.
એટલે બેઠા અમે હવા ખાઈએ. આજનો પ્રોગ્રામ આખો અલગ છે તો અપડેટ તમને હું આપતો રહે અને વસો વસે. અને જો વાતાવરણ જોરદાર છે અટાણે એવું બધું છે. અમે જોઈએ આ ગાર્ડનમાં.
નીંદર હારી આવે કઈ ભાઈ?
અરે નિંદરની વાત પૂછો, હાજી હા ખીસ્યું ને આપણી.
આપણે ખીસ્યું એટલે બીજી ત્રીજા ગેરમાં જતા હતા.
આગલે દી અમે હાંજે ખીસ આગલે દી હાંજે અમે ખીચડી ડેકોરેશન આખું કર્યું, કુકડા બુકડાને અમે હાથીને કર્યું.
ચોખ્ખો નતો પડવા દીધો લગભગ.
મેં જમાવટ કરીએ જો એવું બધું છે. અને હાંજનો પ્રોગ્રામ આખો અલગ છે, તો આપણે અપડેટ આપતો રહે કટકે કટકે હું. અને અત્યારે આપણે આ ટેબલનું જરાક અમે વ્યવસ્થા કરવાની છે, તો મગજ મારીએ કેવી રીતના રાખવા કામ છે, બરોબર? તો બના લીધું, આગળ આગળ અપડેટ આપતો રહે હું. આ તમને થોડુંક બતાવું રસોડાનું લુક કેવી રીતના બનાવે, ખાવાનું કેવી રીતે જમવાનું બનાવે, અંદરનું લુક તમને બતાવું, એ જોઈએ આપણે. આવો જો ભાઈ, હોટલથી પાછા અમે મોટર લઈને કીધું જાવું કંઈક લેવા. મને કે હાલ નહીં, ભાઈ મને બેહાલ લીધો, મને કે હાલ નહીં, આ મોજો કરતા આવીએ. તો મેં કીધું હાલ, હું તો ત્યાં જ હતો, તો મોટર લઈને જઈએ જો કે નાક તો કામ મને લઈને જાતો હોય ભાઈ, એ આગળ જાવું જરાક હાલતા. મેં કીધું હાલ ભાઈ, હું તો તૈયાર જ છે, મને તો કોઈ લઈ જવું જોઈએ, મફતની મજા એટલી વાતો પૂછવામાં. તો આપણે નીકળીએ, જો ભાઈ આવે ગાડી લઈને નીકળીએ, બરોબર? ક્યાં જઈએ? જો ભાઈ, આ દૂધનું હે કામ ક્યાં નામ કામ ભાઈનું
આ ઠેબાનું દૂધ.
ઠેબા દૂધ તમને કહેતા હોય પોરબંદરમાં, તો દૂધ પીતા જાય ભાઈ કે દૂધ પીતા જાય. મેં કીધું હાલો પીતા જાય. જો એ બનાવે તો બહુ વખણાવે કે દૂધ અહીંનું ઠેબાભાઈનું દૂધ જ્યાં સોકડીએ. એટલે મેં હાલે કે મારતા જાય કે હાલ તો ભાઈ દૂધ આવે ટેસ્ટ કરી લે કે હું ભાઈ, બરોબર? હા જો હે બધે વખાણ થાય.
ઓહો, એની જમાવટ છે હો ભાઈ.
હું તો સંજયભાઈ પહેલી ફેરે પીયા.
આપણે મલાઈ વાળું ન પીધું, સાદું પીધું, કે કે ટાઈમ નથી આપણે પાસે મલાઈ વાળું પીવાનું, આપણે જટ જવાનું હોય.
ના ના જમાવટ વાળો હે, હું તો પહેલી ફેરે પીયા, પણ બધે વખાતા જમાવટ આવી છે. પાછું મેં જો મેળ આવી ને તો મલાઈ વાળી પીવું સાંજે ટુકડા અટાણે હલવેલી, બરોબર?
મોડેકથી જમીન પીવું પાછું.
ખાઈ પીએ ને પીવું. અમારા સુરેશભાઈ સુરેશભાઈ હાલીએ દૂધ હાલીએ.
ક્યાં લેવા જાવ તમે સુરેશભાઈ?
અમે જઈએ સાણા લેવા,
આ સુરેશ
ક્યાં લેવા?
ભઠ્ઠો કરવા, લહણ લેવા, સાણા લેવા, તો ભારતમાં ભઠ્ઠો કરવાનો.
આ સુરેશભાઈ ભઠ્ઠો કરવાનો.
તો હવે તો સુરજભાઈ હવાની મોટરસાયકલ ફેરવે મારી, એમ કાં જતા હોય આમ જાય.
પેટ્રોલ નાખ્યું ભાઈ, પેટ્રોલ નાખ્યું, નાખ દેજો પાંચસો નું.
પેટ્રોલ થોડું કઈ છે, પૈસા આપતા પેટ્રોલ નાખવા.
ઈ ઈ મારે દેવાના હદ છે હો ભાઈ.
અમારા ચશ્મા તમે બગાડે નાખ્યા.
લાય બરા, વાંધો નહીં.
આ સરપંચ આપણા નવા ફ્રેન્ડ, આપણા નવા ફ્રેન્ડ જો ભેગા થઈ ગયા અમારા ગ્રુપમાં જમાવટ આવે ગઈ
એ સુરેશભાઈ,
હા,
અને બધા હરખે હરખે આવે છે, જમાવટ આવે, કોઈને કઈ મન દુઃખ લાગતું નથી, મજા આવે એ તારે. એટલે બે દિવસ ભેગા જ છે હવે, મજા આજે આખો આખી રાત ભેગા જ છે અમે.
હવારેથી ભાગ્યો ઘેર પછી.
જમાવટ કરવાની છે એટલે આગળ આગળ તમને અપડેટ હું આપતો રહે, બરોબર? તમે જાઓ કામ પતાવો જાઓ.
હાલો.
તો એમનું પણ હૃદયથી સ્વાગત છે, અભિવાદન છે. ભીમાભાઈ welcome. અને હિરલમાં સામે બેઠા છે, ઘણા વખત હિરલમાને કહેતા હતા કે કંઈક પ્રોગ્રામનું આયોજન કરીએ, પ્રોગ્રામનું આયોજન કરીએ, પણ આજે સંજોગો સર્જાઈ ગયા અને સાથે એક પ્રોગ્રામનું આયોજન થઈ ગયું છે. તો આજની તારીખે એક તો અમારા વિજયભાઈ ને બધા મોટા મોટા કલાકારો, રાજવીરને અને કલાકારના આંગણે અવસર હોય, માના આંગણે અવસર હોય ને પોરબંદરના કલાકારો ન હોય એવું તો બને જ નહીં. માટે પોરબંદરના સૌ ગણમાન્ય કલાકારો નિલેશભાઈ, જીતભાઈ કેશવાલા, સુનિલભાઈ, કબીરભાઈ, રવિભાઈ અને અશોકભાઈ અમારી પાછળ બેકગ્રાઉન્ડ ટીમમાં, સાથે અમારા આઉટ સાઉન્ડના ઓપરેટર એ બધા જ વિપુલભાઈ અને સમગ્ર પોરબંદરના કલાકારો આજે આ તકે અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આજના આ રાત્રિને આપણે મન ભરી અને માણવાની છે અને તમે કહેશો આ મીઠા મધુર ગીતો, હિન્દી, ગુજરાતી દરેક પ્રકારના ગીતોની રજૂઆતો અહીંયાથી આપણે કરીશું. તો કાર્યક્રમની શરૂઆતમાં.
એવો ખુશીનો અવસર મારી જિંદગીની અંદર. હું વિચારતો હતો હમણાં નીચે બેઠો બેઠો કે જિંદગીની અંદર ઘણા કામો મેં કર્યા છે, પણ એમાં અમુક અમુક લોકોનો ફાળો હોય છે એમાં. પણ આ કામની અંદર મને ખરેખર મારી રેસ્ટોરન્ટ અમારી જે કે હું છે, વિજયભાઈ છે અને રમેશભાઈ, આમ તો જો કે અમે જે આવે ની છે, પછી અમારે જીતભાઈ હોય, જીતભાઈ ઊંચો હાથ કરે છે, જીતભાઈ કેસવાલા, એક એક માણસ અહીં જે કોઈ છે માં આ હોટલની અંદર આ મંચ ઉપરથી સરસ્વતીનું મંદિર છે, મારાથી અહીંથી હા કોઈ વસ્તુ એવું ન બોલાય. પણ રમેશભાઈ અહીં જેટલા માણસ આવે ને કઈ કામ હોય ને, પછી પેમેન્ટ થી લઈને કોઈ કામ એમ પૂછે ને કે શેઠ કોણ છે, આ કામ કરવાનું છે, બોલો હું જ છે, શું કામ હતું? આજે અમને એક જે લાગણી મળી છે કે જે ભાવ મળ્યો છે, અમારે હિતેશભાઈ છે, હિરલમાં, શૈલેષ કાકા, માં હિરલમાં, એક એકના નામ અહીંથી લઉં અને અમુક અમુક માણસો એવા હતા અને આજે હું નામ લઉં છું એમાં પ્રથમ સૌથી પહેલા હું બે હાથ જોડીને માફી માંગુ કે એક નામ કદાચ મારાથી ભૂલાઈ જાય તો માફ કરજો, તમારો ભાઈ સમજીને. અર્જુન છે જે વિજયભાઈને ત્યાંથી આવતા, રાજુભાઈ, બીજા એક રાજુભાઈ છે અમારા ઓથી મામા આવતા, અમારે સેલિબ્રિટી gujjugotiklo આવી એક મોઢવાડિયા કરીને નામ છે. એ માણસ વીસ વીસ ફૂટની સડું હારતો હતો અહીંયા ગેલ્વેનાઇઝની પાઇપોની. અમારા સ્ટાફ આવ્યો છે નવો, ખાસ અમારે સોનુભાઈ મોકલ્યો છે, અમારે માજાબેન છે, વિકાસભાઈ છે. આ લોકોએ જે આખું, કારણ કે સવારના પોરમાં એક મને એવું લાગતું હતું, કારણ કે કિચનનો બહુ એક તમને ખુલ્લી વાતમાં સવારે આઠ વાગ્યે તો કિચનની સામાનની ગાડી અહીં અનલોડ થતી હતી હજી, અને દસ વાગ્યે માણસ અહીં જમવા માટે તૈયાર થઈ ગયો હતો. દસ વાગ્યે થાળી પડી ગઈ હતી, નાસ્તો તૈયાર થઈ ગયો હતો. એકવાર જોરદાર તાળીઓ આ સ્ટાફ માટે થઈને થઈ જાય. અને આ સ્ટાફ નહીં.
कहने को साथ अपने एक दुनिया चलती है, पर छुपके इस दिल में तन्हाई पलती है। बस यार साथ है तेरी याद है, तेरी याद है, तेरी याद। कहीं तो दिल में यादों की एक सूली गड़ जाती है, कहीं हर एक तस्वीरें बहुत ही धुंधली पड़ जाती है। कोई दिल में जगह बातों के लिए रखता है, कोई सब कुछ पाके ये मन ही मन कहता है। कहने को अपने एक दुनिया चलती है, पर छुपके इस दिल में तन्हाई बनती है। बस यार
लाख सहरा हो सागर तो क्या, प्यार से कुछ भी गहरा नहीं। दिल की दीवानी हर मौज पर हो, आसमां
એ પણ કાનુડા તારી મોરલી રે, કાનુડા તારી મોરલી અને મારે ચિતડે જ ચોટી ગઈ. એ પણ ઘેલી ઘેલી કર્યા ગોપીઓ હર રે મારે કાળજે વાગી ગઈ. કાન તારી મોરલીએ મોજને ગરવો ઘેલો કીધો. હે કાન તારી મોરલીએ મોઈને ગરવો ઘેલો કીધો. હા કપિલભાઈ. હે કાન, એ કાન, એ કાન તારી રે મોરલીએ મેં તો મોજને, કાન તારી મોરલીએ મોય.
बैठा दिया फलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी संवारी मुझको गले लगा के, बैठा दिया फलक पे मुझे खाक से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा यार।
સુવાળી છો જલને તારી યાદ સતાવે તેજ સુવાળી છો, જલને તારી યાદ સતાવે તેજ. मत वालों का, आजादी के मत वालों का बांधा जब से चोला, वो मेरा रंग दे, मेरा रंग दे, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे, मेरा रंग दे मेरा रंग दे बसंती चोला। बोलो भारत माता की। अपने अपने माता पिता गुरुदेव की, अपने अपने कुलदेवी कुल देवता ની બોલ શ્રી લીરબાઈ માત કી, બોલ શ્રી ખોડિયાર માત કી, બોલ દાદા વાછરાની, બોલ રામદેવજી મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી,
સર્વ દેવી દેવતાઓ કી જય, નથરાજની જય. ઓમ નમઃ.